મેલડી રમે માતા, મેલડી રમે કડીના કોંગરે, મેલડી રમે માં.
નમસ્કાર મિત્રો, અમે આવી ગયા છીએ કડી શહેરમાં. તો વિડીયોમાં બન્યા રહેશો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરશો.
નમસ્કાર દોસ્તો, ફરીથી એકવાર અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મહેસાણા જિલ્લાના કડી શહેરમાં આવ્યો છું, માં મેલડી માના દર્શને આવ્યો છું. તો વિડીયોમાં બન્યા રહેશો. આખો બ્લોગ વિડીયો અમારી ચેનલમાં જોવા મળશે. તો
મિત્રો, મેલડી ધામ કડીમાં દર્શન કરવા આવે છે. મેલડી માનો ઇતિહાસ 150 વર્ષથી પણ વધારે જૂનો છે. વિડીયોમાં બન્યા રહેશો, કારણ કે મેલડી માના ઇતિહાસ વિશે વાતો કરવાના છું. અને અહીંયા પરચા, અનેક પરચા માતાજીના છે અને લોકોની ભીડ પણ ખૂબ છે, એ પણ બતાવીશ. તો વિડીયોમાં બન્યા રહેશો. મિત્રો, રવિવારનો દિવસ છે આજે. પાછળ જે લોકો દર્શન કરી રહ્યા છે એ પણ તમે જોઈ શકો છો. આજે રવિવારના દિવસે જે પણ લોકો શ્રદ્ધાળુ છે એ લોકો દર્શન કરવા આવ્યા છે. સંપૂર્ણ વિડીયોમાં અમે બતાવીશું. જે રાજાઓ હતા એ રાજાઓના સાથે આ ઇતિહાસ જોડાયેલો છે. તો આગળ સમજીએ કે કઈ રીતે ઇતિહાસ છે. મિત્રો, અમે જઈ રહ્યા છીએ મંદિર તરફ. હવે ધીમે ધીમે મંદિર તરફ જઈ રહીશું અને અંદર જે નીચે છે એ મંદિર, નીચે પણ મંદિર છે, ઉપર પણ મંદિર છે. લોકો દર્શન કરીને આવે છે. આજે ભીડ છે, રવિવાર છે, તો અમે દર્શન કરીશું. દર્શન કરીને ઉપર પણ જે મંદિર છે, જૂનું મંદિર, ત્યાં પણ જવાના છીએ. મિત્રો, અમે પણ હવે દર્શનની લાઈનમાં જોડાઈ ગયા છીએ. આ તમે ભીડ જોઈ શકો છો. હજુ આપણે જે ઉપર મંદિર છે એ પણ મંદિર બતાવવાના છીએ. અહીંયા દર્શન કરીને ઉપર દર્શન કરવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને જય મેલડીમાં પણ લખજો.
માતાજીનું મંદિર છે. હા, મંદિર છે તમે. હા, ભીડ બહુ છે. મિત્રો, દર્શન કરવામાં ભીડ પણ ખૂબ છે. તો અમે હવે ઉપર જે મંદિર મૂળ સ્થાન છે ત્યાં જવાના છીએ અંદર. તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આજે રવિવાર છે તો દર્શન કરવા ઘણા બધા લોકો આવે છે. તમને બતાવીશ. મિત્રો, માતાજીનું મંદિર ઉપર છે તો તમને બતાવીશું. લોકો હાય કરો હતો વિડીયોમાં તો આવવાના જ છે બધા.
મિત્રો, આ છે મૂળ સ્થાન, જે મેલડીમાનું મૂળ સ્થાન કહેવાય છે એ આ ઉપર મંદિર આવેલું છે મિત્રો.
નમસ્કાર મિત્રો, આપની સાથે આજે મેલડી ટેમ્પલ કડી આવ્યો છું. તો એક ન્યૂઝ નેશનમાં એક રિપોર્ટ આપવાનો હતો, તો મારા સાથે દાદા છે જીલુજી, એમની સાથે વાત કરશું. કાકા, શું મંત્ર, મતલબ મંદિરનો શું ઇતિહાસ છે?
આ મંદિર છે એ જાસલપુરનું છે. પેલા જાસલપુરથી કડીમાં આવેલા મેલડીમાં. આ મલાવડા રાજા હે ને, એના અહીં સુબા તરીકે લાયેલો પેલા એ ભાઈના, એટલે એને એ સાલિયાને ઉઘરાવતો હતો. સાલિયાને ઉઘરાવતા ઉઘરાવતા આ જાસલપુરથી આ મેલડીમાં પથ્થરમાંથી લાયેલો. પછી રાજાએ માં એ કીધું કે માં, હું તારા કરતા પથ્થરનો મહેલ બનાવે, દાડે ચણા રાતે પડી જાય.
બરાબર.
જેટલી કેટલાય વખત એ કર્યું પણ એનો નિકાલ ના આવ્યો. પછી કોઈને કીધું હશે કે ભુવાજીને કે એ કરો તો તમારું એનો નિકાલ આવશે. પછી હવા હવા ભુવાને ભેગા કર્યા, ભેગા કરી પછી આ માતાજીના બેહારવાની સ્થાપના કરી.
દાદા, મેં સર્ચ કર્યું હતું ગૂગલમાં કે 150 વર્ષથી વધારે મતલબ જૂનું મંદિર છે.
આ મલાવડા રાજા હે ને, એ પહેલાનું વડોદરાનો ઇતિહાસ. આ તો એક સુબા તરીકે આવેલો. આપણા આ મ્યુનિસિપાલિટી વાળાને ઉઘરાણું નહીં, પેલો વેરાને ઉઘરાવતા, આ એ તરીકે આ ઉઘરાવા આવેલા.
હા,
પછી એમાંથી આ એ કરેલું. આ મંદિર તો જૂનું છે. હા,
તમે કેટલા વર્ષથી અહીંયા મતલબ
મારા તો લગભગ 80 વર્ષથી હું અહીં છું.
અહીંયા મિત્રો, અહીંયા દાદા જે છે એ 80 વર્ષથી પણ વધારે સમયથી અહીંયા છે.
હા,
અને તમે પ્રોપર કડીના, પ્રોપર કાકા કડીના છે.
કદીનું
અને આપણા આજે નેશન ન્યૂઝમાં કાકા, કોઈ એવી મતલબ કોઈ પરચાની વાત મતલબ?
પરચા તો માતાએ બહુ આલેલા. પેલા માતાએ મલાવડાને આલ્યો ને પબ્લિક મલાવડાને આલ્યો ને પબ્લિકને આલ્યા હતા.
હા હા,
મલાવડાના તો મેલીના ડોલતા કરી દીધા, પાટી રહેતી હતી માતાજી ના. અમુક માણસોના બી હાલે ઇતિહાસ. વડોદરામાંથી એક બેન આવેલો, એક પેલા રવિવારે, એ મને કે કાકા, મારું કામ થઈ ગયું. આપણે પૂછ્યું નતું, પણ એ બેને એમના હાથે જ કહી દીધું કે કાકા, હું આ ધાર્યું હતું, મારું કામ થઈ ગયું. એટલે માતાજીની મહેરબાની. પછી એક આવ્યો તો દિલ્હીથી, દિલ્હીનો ભાઈ એ વાઘરી હતો, પણ એનું નામ હમણાં યાદ નહીં, પણ એના ધંધામાં એમાં બરકત આવી ગઈ એટલે એ પાછો બાધા કરી ગયો.
હા, મતલબ શ્રદ્ધાળુના કામ પણ થાય છે.
હા, માતાજી શ્રદ્ધા શ્રદ્ધા રાખો તો તમારા કામ પૂરા કરે.
અભી હાલે દર રવિવારે આ વસ્તી આવે છે, અમુક માણસો દર રવિવાર કરવા આવે છે, એમની શ્રદ્ધા પૂરી કરે.
આ ભીડ તો તમે જોઈ શકો છો, બરાબર, કે અહીંયા દર રવિવારે
હા, દર રવિવારે મંગળવારે અને પૂનમે
અહીંયા ખૂબ, આજે પણ રવિવારના દિવસે પણ ખૂબ ભીડ છે. કાકાએ થોડુંક ઇન્ટરવ્યુમાં આપણે કીધું છે. તો આ સંપૂર્ણ મતલબ આ મંદિરનું નવું નિર્માણ કર્યું.
નવું નિર્માણ કરે, અડધો ભાગ નવો નિર્માણ કરેલું છે, બરાબર. એટલે આ પબ્લિકને ફાવો એ એક આવ્યો. પહેલાં અમારે લોખંડની સીડી હતી, પછી એના પછી પગથિયા હતા, એ બધા પડી ગયા. પછી આ માના પ્રતાપે જે આ ભાઈ પંચાલ કે છે ને એમને બની આલ્યું. હા, એ બહુ આ ટાવર જે છે ને, આ ટાવર ને છે ને, તો આ માતાજીથી ઊંચું કોઈ નહીં.
લાવો લાવો કન્ટિન્યુ
ખાલી આ ટાવર વાળાને હું કે એ છે ને એટલે અભી હાલે અમારે 4 કે 5 માળ, હાથ માળ તો કોઈના હાથ નહીં કરી હોય.
સ્ટાર્ટ. મિત્રો, તમે જેમ કાકા સાથે અમે વાત કરી કે આ 150 વર્ષ જૂનું મંદિર છે. કાકાએ આપણા સરસ મજાની વાત કરી છે. આપણા એક પૂર્વજ દાદા છે, તો એમને આપણે સરસ મજાની વાત કરી. કાકા, અમારી ચેનલમાં વાત કરવા બદલ thank you, આભાર તમારો. અને અમે ફરીથી પણ એકવાર વિઝિટ કરીશું તો તમારી સાથે ફરીથી વાત કરવાના મળશે.
હા હા હા, એ વખત તમને હું પાક્કો રિપોર્ટ આલી લે હો. પેલા અત્યારે તમને ઉપર છેલ્લું આ માતાજીનું થોડું થોડું તમને કીધું છે, પણ પછી આખો તમને ઇતિહાસ આપ.
હા હા મિત્રો, જે દાદાએ રિપોર્ટ આપણને આપ્યો છે, વડીલ દાદા છે. કાકા, શું નામ છે તમારું?
જીલુજી વિસાજી.
વિલુજી વિસાજી, બરાબર. એમને સંપૂર્ણ જાણકારી આપણને ટૂંકમાં આપી છે. તો વિડીયોને જે રિપોર્ટ આપવાનો છે એ રિપોર્ટ આપ્યો છે. Thank you કાકા, thank you, ખૂબ ખૂબ આભાર તમારો.
હા, તમારો પહેલા આભાર.
મિત્રો, તમે જોઈ શકો છો જે લોકો દર્શન કરી રહ્યા છે, લાઇનમાં ઊભા છે અને મંદિર પણ તમને દેખાય છે. તો આ રીતે રવિવાર અને મંગળવારે બહુ પબ્લિક હોય છે અહીંયા, લોકો દર્શન કરવા બહુ શ્રદ્ધાળુ આવતા હોય છે. 150થી પણ વધારે વર્ષનું જૂનું મંદિર કહેવાય છે મિત્રો. અને આ મંદિર સાથે જૂનો ઐતિહાસિક જે વારસો છે, જે રાજા મલ્હાર છે, એ વડોદરાના રાજા છે અને એ સમયગાળામાં પણ આપણે દાદા સાથે વાત કરી, એમાં દાદાએ પરચાની પણ વાતો કરી છે. તો મા મેલડીના અનેક પરચા છે મિત્રો. મિત્રો, સાતમા માળથી આ જે માતાજીનું મંદિર છે ત્યાંથી કડી શહેર આખું દેખાય છે. તમે જોઈ શકો છો, નાના નાના મકાનો દેખાય છે અહીંયાથી. આખું શહેર આ રીતે છે અને કડી એક સોનાની દડી આવું પણ કહેવામાં આવે છે મિત્રો.
ફાઇનલી આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. માતાજીના દર્શન અમે કર્યા છે. માતાજીના ટૂંકમાં જે ઇતિહાસ છે એમની વાતો કરી છે. તો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય માં મેલડી લખવાનું ના ભૂલતા. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય, જય માતાજી.